કચ્છ જિલ્લામાં ઓછા મતદાનથી રાજકીય પક્ષોના જીવ પડીકે બંધાયા. જોઈએ વિધાનસભા ક્ષેત્ર દીઠ થયેલા મતદાનની વિગતો.
લોકસભા ચૂંટણીમાં કચ્છની અનામત બેઠક પર નોંધાયેલા સત્તર લાખ તેતાળીસ હજાર આઠસો પચીસ મતદારોમાંથી દસ લાખ પંદર હજાર ત્રણસો સત્તાવન મતદારોએ મતદાન કર્યું છે. મંગળવારની રાત્રિ સુધી સાતેય બેઠકો પરના ફાઇનલ આંકડાઓ મેળવી ચૂંટણી પંચે કચ્છની બેઠક પર કુલ અઠ્ઠાવન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન થયું હોવાનું જાહેર કર્યું છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં થયેલા એકસઠ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન સામે આ વખતે ત્રણ પોઈન્ટ પંચાવન ટકા મતદાન ઓછું નોંધાયું છે. ઓછા મતદાન માટે ગરમી અને અછત જેવા દેખીતા પરિબળો ઉપરાંત મતદારોની નીરસતા માટે અન્ય વિવિધ કારણો પણ જવાબદાર હોવાનું ચર્ચાય છે. ઓછું મતદાન કોને તારશે ને કોને ડૂબાડશે તે ત્રેવીસમી મેના રોજ સ્પષ્ટ થઈ જશે. અબડાસા તાલુકામાં જોવા જઈએ તો કુલ બે લાખ ત્રીસ હજાર ચારસો એકવીસ મતદારોમાંથી એક લાખ આડત્રીસ હજાર એકસો ચુમ્મોતેર મતદારોએ મતદાન કર્યું. અબડાસાના મતદાનની કુલ ટકાવારી ઓગણસાઠ પોઈન્ટ સત્તાણું ટકા નોંધાઈ. રાપર તાલુકામાં કુલ બે લાખ ચોવીસ હજાર બસો બાણું મતદારોમાંથી એક લાખ છ હજાર બસો છત્રીસ મતદારોએ મતદાન કર્યું. રાપરના મતદાનની કુલ ટકાવારી સુડતાલીસ પોઈન્ટ સાડત્રીસ ટકા નોંધાઈ છે. મોરબી વિસ્તારમાં જોવા જઈએ તો કુલ બે લાખ પાંસઠ હજાર એકસો તેતાળીસ મતદારોમાંથી એક લાખ સડસઠ હજાર સાતસો ઓગણીસ મતદારોએ મતદાન કર્યું. મોરબીના મતદાનની કુલ ટકાવારી ત્રેસઠ પોઈન્ટ છવ્વીસ ટકા નોંધાઈ છે. માંડવી તાલુકામાં કુલ બે લાખ બત્રીસ હજાર એકસો એકસઠ મતદારોમાંથી એક લાખ એકાવન હજાર સાતસો એકાવન મતદારોએ મતદાન કર્યું. માંડવીના મતદાનની કુલ ટકાવારી પાંસઠ પોઈન્ટ છત્રીસ ટકા નોંધાઈ છે. ભુજ શહેરમાં જોવા જઈએ તો કુલ બે લાખ છાસઠ હજાર નવસો એક મતદારોમાંથી એક લાખ પંચાવન હજાર ચારસો સિત્યોતેર મતદારોએ મતદાન કર્યું. ભુજના મતદાનની કુલ ટકાવારી અઠ્ઠાવન પોઈન્ટ પચીસ ટકા નોંધાઈ છે. અંજાર શહેરમાં કુલ બે લાખ આડત્રીસ હજાર છસો અઠ્યાવીસ મતદારોમાંથી એક લાખ ચુમ્માળીસ હજાર એકસો પચીસ મતદારોએ મતદાન કર્યું. અંજારના મતદાનની કુલ ટકાવારી સાઠ પોઈન્ટ ચાલીસ ટકા નોંધાઈ. ગાંધીધામ શહેરમાં કુલ બે લાખ છ્યાસી હજાર બસો ઓગણએંસી મતદારોમાંથી એક લાખ એકાવન હજાર આઠસો પંચોતેર મતદારોએ મતદાન કર્યું. ગાંધીધામના મતદાનની કુલ ટકાવારી ત્રેપન પોઈન્ટ પાંચ ટકા નોંધાઈ.
ભવાની સાડી આપના માટે લઈને આવ્યું છે the big exchange offer. તમારી જૂની સાડી ડ્રેસનું વળતર મેળવો અને સામે નવી સાડી ડ્રેસ લઈ જાઓ.
જૂની વસ્તુનું ઓછામાં ઓછું વળતર રૂપિયા એકસો એંસી છે. જૂની સાડીના રૂપિયા બસો. અમારે ત્યાંથી ખરીદી કરવાના ફાયદા: અમારે ત્યાં ચૂકવેલ કિંમત કરતાં સાડી કે ડ્રેસ બીજે ક્યાં સસ્તું મળે તો ફરકના દસ ગણા રૂપિયા પાછા મળશે. એક જ ભાવમાં સો ટકા ગેરંટી. રૂપિયા છસો પચાસથી અંદરની કિંમતમાં એક જૂની સાડી, છસો પચાસથી ઉપરની કિંમતમાં બે જૂની સાડી. એક જ ભાવ, ભાવમાં સો ટકા ગેરંટી. સમય સવારે નવ ત્રીસથી સાત ત્રીસ. ભવાની સાડી સિલેક્શન, પહેલો માળ, દામજી આર્કેડ, આદિનાથ જિનાલયની બાજુમાં, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Mobile number સત્તાણું બસો ત્રીસ સોળ એકસો છેતાલીસ. હસ્તી બ્યુટી વર્લ્ડ. આપની સુંદરતાને વધુ નિખારવા માટે ભુજ શહેરમાં પ્રસ્તુત છે હસ્તી બ્યુટી વર્લ્ડ. અહીં આપની સુંદરતાના નિખાર માટે વિવિધ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. બ્રાઇડલ મેકઅપ, સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. Ramzan special offer, marriage season special offer, home service આપવામાં આવશે. હેર સ્મૂથનિંગ, સ્ટ્રેટનિંગ પણ કરી આપવામાં આવશે. કેરાટીન હેર માત્ર બે હજાર પાંચસોથી શરૂ. સ્પેશિયલ કોમ્બો પેકેજ નવસો નવ્વાણુંમાં શરૂ. વેકેશન નિમિત્તે પાર્લર કોર્સમાં ફૂલ ટાઈમ ટ્રેનિંગ આપવામાં આવશે. તો એકવાર જરૂર મુલાકાત લો. હસ્તી બ્યુટી વર્લ્ડ, ફક્ત મહિલાઓ માટે. દિતિ arcade, shop number one, first floor, Bhadarka હોસ્પિટલની બાજુમાં, hospital road, Bhuj, Kutch. Mobile number seven eight seven four eight six two eight nine four.